નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જીવનમાં સારા શિક્ષક અને જ્ઞાન ખૂબ જરૂરી હોય છે. તેવા ઉમદા અને GUJARAT લેવલ ઉપર શિક્ષક તરીકે તેમની કામગીરી બિરદાવવામાં આવી હોય એવા વાયદપુરા શાળાના આચાર્ય અને 24 વર્ષની બાળકોને શિક્ષણ સાથે કિચન ગાર્ડન અને ખેતીનું જ્ઞાન આપતા, વાર તહેવારે બાળકોને લોકભાગીદારીથી ભેટ સોગાતો આપતા અને ઉત્કૃષ્ટ કામગીરી કરતા શિક્ષક જ્યારે શાળા માતેજનો છેલ્લો દિવસ હોય અને વિદાય લઈ રહ્યા હોય ત્યારે બાળકો અશ્રુભીની વિદાય આપી હતી. 2001થી 2024 સુધી વાયદપુરા શાળામાં ફરજ બજાવી શિક્ષકે અનેક બાળકોને કેળવણી આપી છે, ત્યારે ગ્રામજનો દ્વારા તેમનો વિદાય સમારંભ શાળા ખાતે જ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે તેમના ધર્મપત્ની સુષ્માબેન ચૌહાણ પણ તેમની સાથે જ ફરજ બજાવતા અને બંને દંપતી બાળકોને સુંદર શિક્ષણ પૂરું પાડતા. આવા શિક્ષકને બાળકોએ ઉષ્માભરી રીતે સન્માન કરી વિદાય આપી શુભેચ્છા પાઠવી હતી.
2024. હું નરેન્દ્રકુમાર અંબાલાલ ચૌહાણ વાયદપુર પ્રાથમિક શાળામાં 24 વર્ષની નોકરી પૂરી કરી અને સ્વૈચ્છિક નિવૃત્ત થઉં છું. મારો કાર્યકાળ બહુ સરસ રહ્યો છે. વાયદપુર પ્રાથમિક શાળામાં હું જ્યારે 2001થી અહીંયા મારે નોકરી કરવાની થઈ ત્યારથી જ મેં શાળાની અંદર કિચન ગાર્ડન બનાવી અને બાળકોને ખૂબ સુંદર ભોજન જમાડવાનો પ્રયત્ન કર્યો. અહીંયા દાતાઓના સહયોગથી વારંવાર તિથિ ભોજનો, વર્ષમાં 50 જેટલા તિથિ ભોજનો હું આપું છું અને બાળકોને તમામ જરૂરિયાતો પૂરી પાડવાનો પ્રયત્ન કર્યો છે. ગાર્ડન સ્ટેન્ડ હોય કે કોઈ પણ સુવિધાની જરૂર હોય, શિયાળો આવે ત્યારે ધાબળાની અંદર પણ બાળકોને વાલીઓ સાથે રહી અને મેં ઘણી જગ્યાએ સારું કામ કર્યું.